જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, બધા ભાઈઓ, યુટ્યુબ ફેમિલી બધાય મજામાં? તો આજે તો દાયરો મિત્રો મજામાં જ હોય, એનું કારણ છે કે આપણે આજે આપણા કાનુડાનો હેપી બર્થડે છે. તો આજે આહિર દાયરાના તો ઉમંગ હોય જ. તો ચાલો મિત્રો, હવે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને હવે કંઈક બહાર નીકળવાનું છે, તો હવે કઈ બાજુ જઈએ, ચાલો જોડાયેલ રહેજો તમે, આગળ બતાવશું. ચાલો ભાઈઓ, આપણે ગાડીને પહેલાં સફાઈ કરી, હાથ ફેરો કરી, સારો એવો ગાભો મારી સાફ કરી અને કમ્પ્લીટ રાખી. ને હવે આપણે નીકળશું આગળ, ફ્રેશ થઈ જાય નાહી ધોઈને. પછી હવે કઈ બાજુ જાય તે હજી કાંઈ નક્કી નથી, તો જોડાયેલ રહેજો. જે બાજુ જાશું તે બાજુ તમને બધું બતાવશું, જેટલું શક્ય હશે તેટલું. ચાલો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. જોકે વાગવા આવ્યા છે અત્યારના 11 જેવું થવા આવ્યું છે ને થોડુંક આપણે નિરાંત રાખી છે કે જોકે વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ છે. તો આજે શું છે વાર અને તહેવાર, તો ચાલો તમને બતાવીએ. ચાલો મિત્રો, આજે શ્રાવણ મહિનાની આઠમ અને 26 તારીખ, 26 તારીખ, 26 ઓગસ્ટ. જોકે આપણા મુરલીધરનો હેપી બર્થડે, એટલે ગામડાની ભાષામાં જન્મદિવસ, જન્માષ્ટમી કહેવાય. જોકે ઓલ ગુજરાત, ઓલ ઇન્ડિયા બધે જ આપણે કૃષ્ણ કનૈયા મુરલીધરનો જન્મદિવસ ભક્તો ભાવ વિભોરથી ઉજવે છે. તો ચાલો જોડાયેલ રહેજો ને તમને બધાને જન્માષ્ટમીની શુભકામના. તો મિત્રો, આપણે હાવ કમ્પ્લીટ નાહી ધોઈ ફ્રી થઈ નાસ્તો પાણી કરી અને બેઠા છીએ. હવે ઇન્ડોરાનો સેલ લઈ, જો કે આપણે બહાર જવા તૈયાર થયા તો મેઘરાજાની શરૂઆત પાછી થઈ ગઈ છે સારી એવી ધીમી ધારે. તો આપણે 5-10 મિનિટ ઘડીક ઇન્ડોરાનો સેલ લઈ, ત્યાં રહી જાય તો ક્યાંક નીકળીએ. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે જમીન પછી નીકળી ગયા બજાર બાજુ. બજાર બાજુ ગયા તો અવિરત વરસાદ ચાલુ છે. જો આ અમારા નકળંગ ધામ રામાપીર મંદિરની ધજા, એ પણ પવન એવો છે આસકે આસકે, જો કે રેડા પછી રેડો વરસાદ ચાલુ જ છે. તો જોડાયેલ લેજો. તો ભાઈ, આપણે આવી ગયા બજારે. બજારે રાઉન્ડ મારીને આવ્યા અને હવે આજે જો કોઈ છે નહીં, આપણે એકલા છીએ. તો ચાલો હાથે આપણે મીઠી મધુર ચા બનાવવાની છે.
તો આવી જાઓ મીઠી મધુરી ચા પીવા. જો આ ગામડાની દેશી મોજ. ચાલો તો બનાવીએ ચા. મિત્રો, આપણી થઈ ગઈ છે મીઠી મધુરી ચા. ચાલો ભાઈઓને પીવી હોય તો આવી જાજો. ચાલો ભાઈઓ, કડક અને મીઠી ને મધુરી ચા. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. જોકે મયુરભાઈને ગયા છે મામાની આજે આઠમ, તો હવે હાથે ચા બનાવીને પી, કેવીક લિજ્જત આવે. ચાલો જોડાયેલ રહેજો. ચાલો ભાઈ, આપણે બની ગઈ છે આપણા માટે આજે મીઠી મધુરી ચા. જોકે મીઠા મોરીને તો કેવીક થઈ હોય તો આપણે કોક દીક જ બનાવવાનું હોય, દેખાવમાં તો સારી લાગે છે. તો હાલો બધા ભાઈઓ સબસ્ક્રાઈબરોને ચા પીવી હોય તે આવી જાઓ. તો ચાલો મિત્રો, આપણે પીધો આજે હાથે બનાવી અને ચા. જો કે ચા તો સારો મસ્તીનો બન્યો હતો. અને મિત્રો, 2 દિવસથી આ અવિરત વરસાદ ચાલુ ને ચાલુ છે. જોકે આપણી કાલે સાતમે ગઈ અને આજે આઠમે લગભગ વહી જાય, વાગવામાં આવ્યા છે અત્યારે 4. હવે મિત્રો એવું દેખાય છે કે વરસાદ રે એવું દેખાતું નથી. ચાલો તો શક્ય હશે તો બપોર પછી આપણે 4 તો વાગી ગયા છે, આપણે ખોખરડા ફાટક ફોર લાઈન બાજુ જાઉં ને ઘડીક રાઉન્ડ મારી આવશું તો આપણી શાંત થઈ જાય. ને આજે દેશી ગામડાનો બ્લોગ તમને સારો લાગે. ને આજે આપણે મુરલીધર કાનુડાનો જન્માષ્ટમી એ તો આગળ આપણે બધાને શુભકામના આપી દીધી છે આખા યુટ્યુબ ફેમિલીને કે આજે આપણા મુરલીધર કાનુડાનો જન્મદિવસ છે, જન્માષ્ટમી. તો બધાય યુટ્યુબ ફેમિલી, બધાય આહિર દાયરા, સર્વજ્ઞાતિ દાયરાને મારા વતીથી જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને મિત્રો, આજનો આપણો ગામડાનો દેશી બ્લોગ, ખેડૂતને ચેનલ સાદો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.